આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર.
નાના પોંડાથી 4.55 કિલો પોષડોડા સાથે એક આરોપીની ધરપકડ. SOG વલસાડની મોટી કાર્યવાહી, 60,000નો મુદ્દામાલ કબજે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ SOG વલસાડની ટીમે નાનાપોંઢા પોલીસ સ્ટેશનની હદમાં મોટી કાર્યવાહી હાથ ધરીને ગેરકાયદેસર રીતે માદક પદાર્થોનો ધંધો કરતા એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એયુ રોઝ, SOG તથા SOG પોલીસ સ્ટાફના માણસોને વિશ્વસનીય માહિતી મળતા તેઓએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. એએસઆઈ અશોકભાઈ રામાશંકર અને પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રદાન જીવુભાઈને મળેલી માહિતી મુજબ, નાનાપોંઢા પોલીસ સ્ટેશનની હદમાં યુકેશસિંહ નરસિંહ રાજ પુરોહિત, જેનું ઘર કાકડકોપર ખોરીફળિયા ગ્રામ પંચાયતના ગેટની સામે યુકેશ કિરાણાની દુકાન ઉપર આવેલા રૂમમાં છે, તે ગેરકાયદેસર રીતે પોપડોળાનો જથ્થો રાખીને છૂટક વેચાણ કરી રહ્યો હતો. આ માહિતીના આધારે પોલીસે સ્થળ પર દરોડો પાડ્યો ત્યારે આરોપી હાજર મળ્યો અને તેના રૂમમાંથી પોપડોળાનો જથ્થો 4.550 કિલોગ્રામ, કિંમત રૂપિયા 13,650નો મળી આવ્યો છે. યુકેશસિંહ નરસિંહરાજ પુરોહિત, ઉંમર 32 વર્ષ, કાકડકોપર ખોરીફળિયા ગ્રામ પંચાયતના ગેટની સામે યુકેશ કિરાણાની દુકાન ઉપર આવેલા રૂમમાં, તા કપરાડા, જિલ્લો વલસાડ, મૂળ રહીશ કાવડી ગામ, તા પચપદરા, જિલ્લો બાલોત્રા, રાજસ્થાન. પોલીસે પકડાયેલ ઈસમ પાસેથી માદક પદાર્થ પોષડોળાનું વજન 4.550 કિલોગ્રામ, કિંમત રૂપિયા 13,650, રોકડા રૂપિયા 41,000, એન્ડ્રોઇડ મોબાઈલ ફોન એક નંગ, કિંમત રૂપિયા 5,000 મળી કુલ કિંમત રૂપિયા 60,150નો મુદ્દામાલ કબજે કર્યો છે અને આરોપીની વિરુદ્ધમાં એનડીપીએસ 1985ની કલમ 8C, 15B, 29 મુજબ ગુનો નોંધાવીને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સફળ કાર્યવાહીમાં police inspector AU rose, police sub inspector BH Rathod, ASI Ashokbhai Ramashankar, head constable Digvijaysinh Vikramsinh, head constable Sunitaben Manjibhai, head constable Kiritsinh Dharamshibhai, police constable Mahendradan Jivubhai, driver ASI Rameshbhai Mangabhai તથા ડ્રાઈવર હેડ કોન્સ્ટેબલ અરવિંદસિંહ નાનુસિંહ વગેરે પોલીસ સ્ટાફે ટીમવર્કથી યોગદાન આપ્યું છે.